વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિરમાં સોના ચાંદીના દાગીના એક પોઈન્ટ પચાસ મત્તાની ચોરી થઈ હતી, જેના સીસીટીવી બહાર આવ્યા છે, જેને આધારે પોલીસે તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. VADODARA શહેરમાં તસ્કરો એટલા બેફામ થઈ ગયા છે કે ભગવાનથી પણ ડરતા નથી. એક તસ્કર શહેરના ગોત્રી હરિનગર વિસ્તારમાં ઇસ્કોન મંદિરના ગર્ભગૃહના દરવાજાનું તાળું તોડી ઘૂસ્યો હતો અને ભગવાનની પ્રતિમા પર ચડાવેલા સોના ચાંદીના દાગીના સહિતનો શણગાર મળી એક પોઈન્ટ પચાસ માલમત્તાની ચોરી કરી ભાગી ગયો હતો. મંદિરના પૂજારીએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. ચોરીના પગલે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યારે ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને ગોત્રી પોલીસની વિવિધ ટીમો દ્વારા તપાસ શરૂ કરાઈ છે. જેમાં પહેલા પોલીસ દ્વારા મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં અંદરના કેમેરામાં એક શખ્સ પેન્ટ, સેન્ડો બંડી અને મોઢા પર કાળા રંગનું માસ્ક પહેરીને મંદિરમાં ઘૂસ્યો અને ચોરીના દાગીના સહિતના તમામ વસ્તુઓ એક કાળા કલરના બેગમાં ભરીને ફરાર થઈ ગયો હતો. મંદિરના મેન્ટેનન્સની કામગીરી દરમિયાન બહાર કેમેરા બંધ થઈ ગયા હોય તેની મંદિરના સત્તાધીશોને જાણ ન હતી.
આજરોજ સવારે ઇસ્કોન મંદિરમાં ગર્ભગૃહમાંથી ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતા તારીખ બારમીની રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, ચાંદીનો બાજોઠ, સોનાની એક ચેન અને બીજા ગહેના થઈ અને અંતે કુલ રૂપિયા દોઢ લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કું ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.